Saraswati Vidya Mandir ખાતે બીજો વાર્ષિક મહોત્સવ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો. ડેસરની સરસ્વતી વિદ્યા મંદિર ખાતે બીજો વાર્ષિક મહોત્સવ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો, જેમાં ડેસર સહિત આજુબાજુના ગામોના અગ્રણી ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાળાના બાળકોએ પણ મોટા ગજાના કલાકાર હોય તે રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને નાના વિદ્યાર્થીઓને તેમની કલાકારીની કદર સ્વરૂપે રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. તદુપરાંત શાળામાં અભ્યાસ કરી જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા પાસ કરનાર અને શાળાના વાર્ષિક રમોત્સવમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું શાળા પરિવાર તરફથી ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આજના ઇન્ટરનેટના જમાનામાં ઓનલાઈન સેવા ખૂબ જ સસ્તી થઈ હોવાથી સોશિયલ મીડિયા દ્વારા સમગ્ર કાર્યક્રમ ફેસબુકના માધ્યમથી હાજર ન રહેનારને ઘરે બેસીને માણવાનો મોકો મળ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન જનસેવાના ટ્રસ્ટી ચંદ્રકાંત પારેખે ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમનું સફળ આયોજન શાળાના આચાર્ય ગુલાબસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. છેલ્લે શાળાના શિક્ષક ચેતન સોલંકીએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર ડેસર સહિત આજુબાજુના ગામોના અગ્રણીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
ખાસ એવા આચાર્ય શ્રી ગુલાબભાઈ કે જેમના તાબા હેઠળ આટલો સરસ મજાનો આપણને વાર્ષિક મહોત્સવ જે જોવા મળ્યો છે, ખરેખર આવો વાર્ષિક મહોત્સવ અહીંયા નજીકમાં ક્યાંય આવો જોવા ના મળે. આવા મોટા મોટા સિટીમાં, શહેરોમાં જોવા મળતા આવા વાર્ષિક મહોત્સવ આપણા નાના એવા ડેસર તાલુકામાં આવી સ્કૂલમાં જે જોવા મળે છે, ખરેખર આ જે છે એ અદ્ભુત છે અને આનાથી આપણા જે બાળકો છે એમનું ભવિષ્ય ઉજ્જવળ થઈ રહ્યું છે. બાળકો અત્યારથી જ સ્ટેજ ફિયર, એમના જીવનમાંથી જે સ્ટેજ ઉપર જે ડાન્સ કરો, આ જે છે એ બધું જ જે છે અત્યારે નાનપણથી શીખવાનો એક આ પ્રયત્ન છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.